દિલ્હી જળ સંકટને લઈને સુપ્રીમ કોર્ટમાં સુનાવણી બાર જૂન સુધી ટાળી દેવામાં આવી છે. ત્યારે સોમવારે કોર્ટે અરજીમાં રહેલી ખામીઓને દૂર ન કરવા બદલ દિલ્હી સરકારને ફટકાર લગાવી હતી. કોર્ટે કહ્યું હતું કે કોર્ટના પગલાંને હળવાશથી ન લો. જસ્ટિસ પ્રશાંત કુમાર મિશ્રા અને જસ્ટિસ પ્રસન્ના બી વરાલેની વેકેશન બેન્ચે દિલ્હી સરકારની અરજીમાં ખામીને કારણે રજિસ્ટ્રેશનમાં એફિડેવિટ સ્વીકારવામાં આવી રહ્યા નથી તેમ કહ્યું હતું. છેલ્લી સુનાવણી દરમિયાન આ તરફ ધ્યાન દોરવામાં આવ્યું હતું અને ખામી સુધારી હતી. તો આ પહેલા હરિયાણા સરકારના વકીલ શ્યામ દિવાને રાજ્ય સરકારનો જવાબ રજૂ કર્યો હતો. તો કોર્ટે દિવાનને પૂછ્યું કે તેણે જવાબ કેમ દાખલ કર્યો, ત્યારે દિવાને જવાબ આપ્યો કે દિલ્હી સરકારની અરજીમાં રહેલી ખામીઓ દૂર કરવામાં આવી ન હોવાથી રજિસ્ટ્રીએ પહેલા જવાબ દાખલ કરવાની મંજૂરી આપી ન હતી, જેના પર કોર્ટે દિલ્હી સરકારના વકીલને ફટકાર લગાવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.